પાલનપુરમાં સોની સમાજનો શરદોત્સવ કાર્યક્રમ યોજાયો, ત્યારે શ્રી ધાંધાર ગઢવાડા વિસા શ્રીમાળી સોની સમાજ યુથ ક્લબ દ્વારા ગતરોજ પાલનપુરમાં સોની સમાજની વાડી ખાતે સોની સમાજનો શરદોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. પાલનપુરમાં સોની સમાજની વાડી ખાતે ગતરોજ શ્રી ધાંધાર ગઢવાડા વિસા શ્રીમાળી સોની સમાજ યુથ ક્લબ દ્વારા સમાજના શરદોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં સોની સમાજના લોકો મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા. આ ઉપરાંત રાસ ગરબામાં નાના બાળકોમાં બેસ્ટ ડ્રેસીસ પહેરીને ગરબે રમનાર બાળકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમાજના બાળકોને બાળ ઇનામ પણ આપવામાં આવ્યા હતા, તેમજ ઉપસ્થિત તમામ સભ્યોને લાહણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દૂધ પૌવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના પ્રમુખ ભરતભાઈ સોની, મંત્રી ગિરીશભાઈ સોની, ઉપપ્રમુખ વિનોદભાઈ સોની, રમેશભાઈ સોની, ખજાનચી કનૈયાલાલ સોની, સહમંત્રી મુકેશભાઈ સોની, પ્રફુલભાઈ સોની, હિતેશભાઈ સોની સહિત હોદ્દેદારો તેમજ યુથ ક્લબના પ્રમુખ સ્નેહલભાઈ સોની, મંત્રી દિલીપભાઈ સોની, અશ્વિનભાઈ સોની, નીરવભાઈ સોની સહિત યુથ ક્લબની ટીમ તેમજ સમાજના અગ્રણીઓ અને જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.